300 મોજે કણીરી ના ઝાડ રે, રાજકોટ ના રાજા, રાજકોટ ના રાજા, હેવો બંગલા રે બનાયો નગર બારમાં.
તો મિત્રો, આજકાલ સોશિયલ મીડિયામાં ઘણા કલાકારો વધી ગયા છે અને ઘણા કલાકારો તમને જોવા પણ મળતા હશે. એવી રીતે આ ભાઈના તમે અવાજ તો સાંભળ્યો છે, તમને ફૂલ વિડીયો આગળ આગળ બતાવીશ. અને આ ભાઈ જે રીતે દુહા ગાઈ રહ્યા છે ને, તમને કેવા લાગે છે અને કયા રાગમાં છે અને આ દુહા તમે ક્યારે સાંભળ્યા છે, મને કમેન્ટ કરતા જજો. અને પેલી એ વાત કે આ ભાઈ એ ફૂલ મોજમાં અને ભાઈ સ્પેશિયલ શૂટિંગ માટે ત્યાં ગયા છે. એમના પહેલાં આપણે દુહા સાંભળીએ.
ઉડી જા વનગીરી તું મોરલા જ રે, ઉડી જા વનગીરી તું મોરલા, અને કણ કણ તારું પેટ ભરાય. હિયે અળવી રાતનો તું બોલ્યો, અરે રે મારું હૈયું યાત મરા, મારું હૈયું યાત મરા. હિયે કેવા હો રે વો બાને હો રે વો બલી, કેવા હો રે વો બાને હો રે વો બલી. હિયે 300 મોજે કણીરી ના ઝાડ રે, રાજકોટ ના રાજા, રાજકોટ ના રાજા, હેવો બંગલા રે બનાયો નગર બારમાં, હેવો બંગલા રે બનાયો નગર બારમાં. હિયે હેવી ચાર ચાર વેટીઓ જલારોમ પહેરતા, એવી ચાર ચાર વેટીઓ જલારોમ પહેરતા. હિયે પોસમી રે વેટીની રજી ઉછરે, રાજકોટ ના રાજા, રાજકોટ ના રાજા, હેવો બંગલા રે બનાયો નગર બારમાં.